આફ્ટરનૂન. જો રમે તેની રમત, એની અંદર આપણે રમત રમવાની છે, વર્તુળની બહારની રમત, નમસ્તે ગુરુજી. ચલો, સૌથી પહેલાં જીનલ, જીયાન્સી અને જીલ. ચલો સ્ટાર્ટ. દોડો દોડો. કોણ જીત્યું? જીયાન્સી. જે હારી જાય એને બેસી જવાનું જગ્યા ઉપર, બેસી જા જગ્યા ઉપર. સરસ. ચલો હવે આસ્થાબા અને જીનલ. ચલો સ્ટાર્ટ. જ્યાં ભેગા થાવ ત્યાં. અને નેન્સી. ચલો સ્ટાર્ટ.
નમસ્તે ગુરુજી.
બે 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 હારે આવ્યા. ચલો હારવી અને મહેક. ચલો સ્ટાર્ટ.
નમસ્તે ગુરુજી.
ચલો મહેક નીચે બેસો. ચલો ધરતી અને આરાધના. ચલો સ્ટાર્ટ. ચલો ધરતીબેન નીચે બેસો. ચલો દોડો. બોલજો તાણી, નમસ્તે ગુરુજી. ચલો રોશનીબેન નીચે બેસો. ચલો ધરતી અને હાલો જલ્દી. નમસ્તે ગુરુજી બોલો બોલો. એ રીતિકા, આમ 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 દોડવાનું, આમ આમ દોડવાનું, આમ દોડવાનું. હાલ હાલ. ચલો દેવાંશી બેન હારી ગયા. ચલો આસ્થાબા અને જીનલ. બે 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 જીતી ગયા. ચલો હાલો ફરીદા. ચલો તમારા બેનું. હા, હાલો હાલો. ચલો મહેક ને હારવી.